હેલો ફ્રેન્ડ્સ, નમસ્કાર મિત્રો. આપણી યુટ્યુબ ચેનલ Skyfinity Educare પર આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો મિત્રો વિદ્યાસહાયક ભરતી અપડેટ, જે હાલ વિદ્યાસહાયક ભરતી બે હજાર ચોવીસ છે, એના અંતર્ગત આપણે આજની સ્પેશિયલ અપડેટ, કચ્છ સ્પેશિયલ ભરતી અપડેટ, તો એમાં ધોરણ એકથી પાંચ વેઇટિંગ બાબતે આજના વિડીયોમાં ચર્ચા કરવાના છીએ. તો મિત્રો, વિડીયો શરૂ કરતાં પહેલાં આપ સર્વે મિત્રોને નમ્ર વિનંતી, આપ જો ચેનલ પર નવા હો તો આપણી ચેનલ Skyfinity એજ્યુકેટને અવશ્યથી સબસ્ક્રાઈબ કરશો, વિડીયોને આપના મિત્રો સુધી શેર કરશો, લાઇક કરશો, વિડીયોને અવશ્યથી હાઈપ આપશો અને શેર કરવાનું ચૂકશો નહીં મિત્રો, જેથી કરી આવનારા આવા તમામ એજ્યુકેશન માહિતી તેમજ ભરતીને લગતા વિડીયોની નોટિફિકેશન તમારા સુધી સરળતાથી પહોંચતી રહે મિત્રો. તો મિત્રો, ચર્ચા કરીએ તો જે વિદ્યાસહાયક ભરતી બે હજાર ચોવીસ છે, આ વિદ્યાસહાયક ભરતીમાં ધોરણ એકથી પાંચની જે ભરતી છે પૂર્ણ થઈ છે. ત્યારબાદ તારીખ ત્રેવીસના રોજ ત્રેવીસ જુલાઈથી ધોરણ છથી આઠની જિલ્લા પસંદગી માટે પ્રથમ રાઉન્ડ જાહેર થયો હતો, પરંતુ તેની કોર્ટ મેટર થવાના કારણે તે ભરતી પ્રક્રિયામાં જિલ્લા પસંદગી સ્થગિત કરવામાં આવી છે. તો એ સ્થગિત ધોરણ છથી આઠની ભરતી બાબતે એની અપડેટ તેમજ એ પૂર્ણ થયા બાદ ધોરણ એકથી પાંચ માટે વેઇટિંગ રાઉન્ડ ક્યારે આવશે એ પણ ઘણા મિત્રોને રાહ જોઈ રહ્યા છે, એની પણ અપડેટની ચર્ચા કરીશું. અને હાલ લેટેસ્ટ કે કચ્છ સ્પેશિયલ જે ભરતી છે એમાં ધોરણ એકથી પાંચમાં અને ધોરણ છથી આઠમાં ક્યારે કચ્છ સ્પેશિયલ ભરતી થશે? તો મિત્રો, વિગતે ચર્ચા કરીએ તો જે વિદ્યાસહાયક ભરતી જે સ્થગિત થઈ, જે કોર્ટ મેટર હતી એને લઈને સ્થગિત થઈ છે, એની મળતા સ્ત્રોત પ્રમાણે માહિતી પ્રમાણે આપણે ચર્ચા કરીએ તો તો મિત્રો ચર્ચા કરીએ તો જે વિદ્યાસહાયક ભરતી ધોરણ છ થી આઠ ગુજરાતી માધ્યમ માટે જે વર્ષ બે હજાર ચોવીસની જે ભરતી પ્રક્રિયા ત્રેવીસ સાતથી છ આઠ સુધી ચાલવાની હતી, એના માટે આ જે ઓફિશિયલ સૂચના આવેલી હતી કે ત્રેવીસ સાતને ચોવીસ સાતના રોજ જિલ્લા પસંદગી માટે બોલાવેલ ઉમેદવારોની જિલ્લા પસંદગી પ્રક્રિયા પૂર્ણ થયેલ. ત્યારબાદ જે નામદાર ગુજરાત હાઈકોર્ટમાં જ્ઞાન સહાયક કે અન્ય નોકરીની સાથે નિયમિત અભ્યાસ કરી મેળવેલ લાયકાતના ગુણ ગણવા બાબતે જે સ્પેશિયલ સી એ નંબર જે આ કુલ ચાર જે પિટિશન ફાઇલ થઈ હતી, એ પિટિશનના સંદર્ભમાં જે નામદાર હાઈકોર્ટ છે એના મળેલ આદેશ અનુસાર ઉક્ત મુજબના ઉમેદવારો સમિતિ સમક્ષ રજૂ થઈ અને રૂબરૂ સુનાવણી કર્યા બાદ આગળની પ્રક્રિયા હાથ ધરવાની થતી હોય. જે ભરતી પ્રક્રિયાથી પચીસ સાતથી છ આઠ સુધી બોલાવેલ ઉમેદવારો હતા જિલ્લા પસંદગી માટે, એમને જે કોલ લેટર આપેલા હતા એમને અન્ય સૂચના ન મળે ત્યાં સુધી જિલ્લા પસંદગીની પ્રક્રિયા સ્થગિત રાખવામાં આવેલી હતી. અને તમામ ઉમેદવારોને નોંધ લેવી કે પુનઃ જિલ્લા પસંદગી શરૂ થવા માટેની સૂચના સમિતિની વેબસાઇટ ઉપર પ્રસિદ્ધ કરવામાં આવશે, તેથી નિયમિત રીતે વેબસાઇટ જોતા રહેવું. તો મિત્રો, જે પ્રથમ તબક્કાની પ્રોસેસ ચાલુ થઈ હતી ત્યારબાદ જે નામદાર ગુજરાત હાઈકોર્ટ છે એ એમાં જે જ્ઞાન સહાયક અને અન્ય નોકરી સાથેની જે નિયમિત ડિગ્રી છે એ લીધેલ ઉમેદવારોની જે લાયકાતના ગુણ ગણવા બાબતે જે પિટિશન દાખલ થયેલી છે, સ્પેશિયલ સી એ નંબર જે કુલ આજે ચાર જે ચાર પિટિશન દાખલ થયેલી છે, ચાર જે એની સુનાવણીના સંદર્ભમાં નામદાર ગુજરાત હાઈકોર્ટે એની કમિટીની રચના કરી અને એની ચકાસણી કરવાની એ વાત કહી હતી. એટલે જે ભરતી સમિતિ સમક્ષ જે આ જે કમિટી બેસશે એ કમિટી આ ઉમેદવારોનું જે ફાઇનલ સુનાવણી કરી અને પછી એનું જજમેન્ટ આપશે, ત્યારબાદ આ સ્થગિત ભરતી પ્રક્રિયા આગળ જઈ શકે છે. તો એની જિલ્લા પસંદગી પ્રક્રિયા કારણસર સ્થગિત રહી હતી. હવે આ જે કમિટી છે એ કમિટી આની સુનાવણી કરી અને જે ઉમેદવારો છે એ ઉમેદવારો સમિતિ સમક્ષ રૂબરૂ સુનાવણી કરશે અને ત્યારબાદ આગળની પ્રક્રિયા થશે. તો મળતા મળતી માહિતી અનુસાર દસ ઓગસ્ટ બાદ દસ ઓગસ્ટ બાદ આ ભરતી પ્રક્રિયા ફરી આગળ વધી શકે તેમ છે. અને ત્યારબાદ એ જે જ્ઞાન સહાયક અને અન્ય નોકરી સાથેની જે નિયમિત અભ્યાસની જે મેટર છે એ ઉમેદવારો સમિતિ સમક્ષ રૂબરૂ હાજર થઈ અને જે કમિટી એની ગઠન થશે એ એનો જે નિર્ણય કરશે એ બાદ આ ભરતી પ્રક્રિયા આગળ વધી શકે એમ છે. મિત્રો, બીજું બીજું વધુમાં જોઈએ તો મિત્રો જે કચ્છ સ્પેશિયલ ભરતીની વાત છે એમાં પણ કચ્છ સ્પેશિયલ ભરતીની અંદર પણ જે કચ્છ સ્પેશિયલ ભરતીમાં ભરાયેલા જે ધોરણ એકથી પાંચ અને છથી આઠના ગુજરાતી માધ્યમના જે ફોર્મ છે એ આગામી ત્રીસ તારીખ સુધી આ ભરતી સમિતિ કાર્યાલય મંગાવવામાં આવ્યા છે. એટલે કચ્છ ભરતી સ્પેશિયલ કચ્છ ભરતી બાબતે પણ એનું પીએમએલ ટૂંક સમયમાં જાહેર થઈ શકે એમ છે. અને આ જે સર્ક્યુલર થયો છે એ કચ્છ જિલ્લામાં વિદ્યા સહાયકની જે સ્પેશિયલ ભરતી ધોરણ એકથી પાંચ છ થી ગુજરાતી માધ્યમ વર્ષ બે હજાર ભરતી સંદર્ભે સ્વીકારેલ ફોર્મ જમા કરવા બાબત, એટલે તમામ સ્વીકાર્ય કેન્દ્રો જે છે જિલ્લા પ્રાથમિક શિક્ષણ, જિલ્લા શિક્ષણ સમિતિ તમામ ત્યોથી આ તમામ જે કોપી છે, હાર્ડ કોપી, એ સ્વીકારેલ ફોર્મ અત્રે જે છે તેઓ વિદ્યા સહાયક ભરતી કાર્યાલય રજૂ કરવા માટે આ લેટરની અંદર જણાવવામાં આવ્યું છે. અને જે છે એ વિદ્યા સમિતિ ભરતી કાર્યાલય સેક્ટર વીસ ગાંધીનગર ખાતે રજૂ કરવા જણાવાયેલું છે. તો આ ધોરણ એકથી પાંચનું પણ કચ્છ ભરતી, જે સ્પેશિયલ કચ્છ ભરતી છે, એનું પણ આઠ ઓગસ્ટની આસપાસ પીએમએલ આવી શકે એવી મળતી માહિતી અનુસાર આઠ ઓગસ્ટની આસપાસ પણ એનું પીએમએલ આવી શકે એમ છે. આ ઉપરાંત મિત્રો, જે વેઇટિંગ રાઉન્ડની વાત છે, ધોરણ એકથી પાંચ સામાન્ય ભરતીના જે વેઇટિંગ રાઉન્ડ છે એ વેઇટિંગ રાઉન્ડ પણ વેઇટિંગ પણ જે છે એ પણ ઓપરેટ થઈ શકે એમ છે કે ધોરણ છથી આઠ સામાન્યની જે ભરતી છે એની જિલ્લા પસંદગી પૂર્ણ થાય, જિલ્લા પસંદગી પૂર્ણ થાય પછી આ ધોરણ છથી આઠ સામાન્યની ગુજરાતી માધ્યમ જિલ્લા પસંદગી પૂરી થયા બાદ ધોરણ એકથી પાંચમાં વેઇટિંગ રાઉન્ડ આવી શકે એમ છે. વેઇટિંગ ઓપરેટ થઈ શકે, વેઇટિંગ રાઉન્ડ આવી શકે એવી પણ મળતી માહિતી અનુસાર સ્ત્રોત અનુ મળતી માહિતીના સ્ત્રોત અનુસાર માહિતી છે. એટલે ચર્ચા કરીએ તો મિત્રો, જે સ્થગિત સામાન્ય ગુજરાતી માધ્યમ ધોરણ છથી આઠની ભરતી પણ સમિતિ જ્યારે આ કોર્ટ મેટરના પ્રશ્નને ઉકેલશે અને એના ઉમેદવારોને રૂબરી એના ઉમેદવાર રૂબરૂ ભરતી સમિતિ એમને સાંભળી અને એનું જે કમિટીનું ગઠન થશે એ એનો નિવે ઉકેલ લાવી અને એની ભરતી પણ ટૂંક સમયમાં દસ ઓગસ્ટમાં ગમે ત્યારે શરૂ થઈ શકે એમ છે. કચ્છ સ્પેશિયલ ભરતી માટે પણ જે ફોર્મ ભરાયેલા છે એ ભરતી સમિતિ કાર્યાલય મંગાવવામાં આવે છે. તો ધોરણ એકથી પાંચનું પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ એલોટ થઈ શકે છે આઠ તારીખની આસપાસ. તેમજ જે વેઇટિંગની ચર્ચા છે એ પણ વેઇટિંગ રાઉન્ડ ધોરણ છથી આઠની સામાન્ય ભરતીની જિલ્લા પસંદગી કાર્યવાહી પૂર્ણ થયા બાદ એ પણ ઓપરેટ થઈ શકે એમ છે, એ પણ આવી શકે એમ છે. તો મિત્રો, આ હતી આજની અપડેટ. આવી જ અપડેટ માટે આપણી ચેનલ સાથે જોડાયેલા રહેજો. ચેનલ પર નવા હો તો આપણી ચેનલને અવશ્યથી લાઇક કરશો, શેર કરશો અને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકશો નહીં. આભાર મિત્રો. Thank you, thank you very much.